સાતલપુર તાલુકાના લુણીચણા ગામના ખેડૂત પુત્ર ઠાકોર કિશાનભાઈ હમીરભાઈ ભારતીય ફોજ બીએસએફની અંદર દેશની રક્ષા કાજે પોતાની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના લુણીચણા ગામે પધરાતા ભવ્ય સ્વાગત સમગ્ર ઠાકોર સમાજ અને ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું હતું પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના લુણી છાણા ગામના ખેડૂત પુત્ર ઠાકોર કિશનભાઈ હમીરસિંહભાઈ આજરોજ દેશની રક્ષા કાજે ભારતીય ફોજ બી એસએફની અંદર ટ્રેનિંગ પૂર્ણ કરીને આજરોજ રોજ માદરે વતન લુણી ચણા ગામ ખાતે આવી રહ્યા હોય તેમનું વારાહી ખાતે આવેલ શ્રી ભીડ ભંચન હનુમાનજી ગૌશાળા ખાતે સમગ્ર ઠાકોર સમાજ અને લુણી ચણા ગામના લોકો દ્વારા દેશના સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને શોભાયાત્રા કાઢવામાં આવી હતી આ શોભાયાત્રાની અંદર મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા આ પ્રસંગે શોભાયાત્રાની અંદર રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને ડોક્ટર ગોવિંદજી ઠાકોર અને ઠાકોર સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા બાઇક રેલી સાથે ભવ્ય શોભયાત્રા વારાહીથી લુણી ચણા ગામ ખાતે પહોંચી હતી ગામ લોકો દ્વારા ભારતીય ફોજની અંદર ઠાકોર સમાજના કિશન ઠાકોર જોડાતા તેમને અભિનંદન પાઠવ્યા હતા દેશના સીમાડે દુશ્મનોના દાંત ખાટા કરવા ભારતીય ફોજમાં જોડાયેલા યુવાનને સમગ્ર લોકો દ્વારા ફૂલ માળા પહેરાવીને અભિનંદન પાઠવી શુભેચ્છા આપી હતી દિલ્હી ખાતે એક વર્ષની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન આવતા ભવ્ય શોભયાત્રા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું આજે ગામ લોણીચાણાનું ગૌરવ કિશનજી ઠાકોરને આજે ની દિલ્હી દિલ્હીમાં એક વર્ષની તાલીમ કરીને અહીંયા આજે ગામ વારાહી વારાહીથી એ દરેક સમાજના લોકોએ એને એ સરઘસ રૂપી

કે આ દેશની બોર્ડર ઉપર જે આવા સપૂતો ખરેખર રક્ષા કરવાના છે દેશની સેવા કરવાના છે ખરા પગે એમની ડ્યુટી કરવાના છે એવા એ યુવાનને હું ખૂબ જ બિરદાવું છું અને આખું ગામ પણ આજે ખરેખર એક ખૂબ જ હિલોળે ચડ્યું છે અને ખૂબ ગૌરવ અનુભવે છે મેં પણ વાત કરી કે આ એક આવા યુવાન નહીં પણ આવા બોર્ડરના વિસ્તારમાંથી દરેક ગામોમાંથી વધારે ને વધારે એ એ નોકરીઓ મેળવે અને મા ભારતી ભૌમની રક્ષા કરે એવી મેં ખૂબ જ શુભકામના પાઠવી અને એના મા બાપને પણ ખૂબ જ મેં શુભકામના પાઠવી કે આવા સપુતને જન્મ આપ્યો છે એ બદલ એમનો પણ ખૂબ ખૂબ